ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતા મહાત્મ્યનું અનુસાધન વિશે સમજાવીએ. શૌનક ઋષિએ કહ્યું, હે સૂતજી, અતિ પૂર્વકાળના મુનિ શ્રી વ્યાસજીએ કહેલું તથા શ્રુતિઓમાં વર્ણવેલું ગીતાનું મહાત્મ્ય મને વિસ્તારપૂર્વક કહો. સૂતજી બોલ્યા, આપે જે પુરાતન અને ઉત્તમ ગીતા મહાત્મ્ય પૂછ્યું તે અતિશય ગોપનીય છે, તેથી તે કહેવાને યોગ્ય સમર્થ નથી. કર્મસ બીજું, માત્ર શ્રી કૃષ્ણ જ ગીતા મહાત્મ્યને સંપૂર્ણ જાણે છે, કંઈક અંશે અર્જુન જાણે છે તથા વ્યાસ, સુખદેવજી, યાજ્ઞવલ્ક્ય અને જનક રાજા વગેરેને થોડું થોડું જ્ઞાન જાણે છે. કર્મસ ત્રીજું, જ્યારે બીજા મહાપુરુષોએ તો કર્ણપટે સાંભળી લોકમાં વર્ણવ્યું છે, તે રીતે વ્યાસજીના મુખેથી મેં જે શ્રી ગીતાજીનું મહાત્મ્ય સાંભળ્યું છે તે આજે હું આપને કહું છું. કર્મ ચોથું, જે આપોઆપ શ્રી વિષ્ણુ ભગવાનના શ્રી મુખમાંથી પ્રગટ થયેલ છે એ શ્રી ગીતાજી સારી રીતે ગાવા અને મનન કરવા યોગ્ય છે. બીજા શાસ્ત્રો સંગ્રહવાની શું જરૂર છે? કર્મસ પાંચમું, ગીતા ધર્મમય, સર્વજ્ઞાનની પ્રકાશ તથા સર્વ શાસ્ત્રમય છે, માટે ગીતા સર્વશ્રેષ્ઠ છે. છઠ્ઠું કર્મસ, જે મનુષ્ય આ ઘોર સંસાર સાગરને તરી જવા ઈચ્છે છે તે ગીતારૂપી નાવ પર ચઢી સુખપૂર્વક પાર પહોંચી શકે છે. કર્મ સાતમું, જે પુરુષ આ પુણ્ય પવિત્ર ગીતાશાસ્ત્રનો સાવધાન થઈ ધ્યાનપૂર્વક અભ્યાસ કરે છે તે ભય, શોક આદિથી મુક્ત થઈ શ્રી વિષ્ણુ પદ પામે છે. કર્મસ આઠમું, પરંતુ ગીતાનું જ્ઞાન જેણે સદાય અભ્યાસ યોગથી સાંભળ્યું નથી, છતાં જે મોક્ષની ઈચ્છા રાખે છે તે મૂઢ માણસ બાળકની પેઠે હાંસી પાત્ર થાય છે.
સાંભળ્યો નથી ને મતલબ કે જે મોક્ષ જોઈએ રહ્યો એ કેમ થાય? નવમું, જે મનુષ્ય રાત દિવસ ગીતાશાસ્ત્રનું અધ્યયન કરે છે અથવા તેનો પાઠ કરે છે કે સાંભળે છે, તેઓ મનુષ્ય નહીં પણ નિસંદેહ દેવો જ સમજવા, દેવ જ સમજવા, દેવ સમાન જ સમજવા. દસમું, દરરોજ જળ વડે સ્નાન કરવાથી મનુષ્ય દેહનો મેલ દૂર થાય છે, પણ ગીતારૂપી જળમાં એકવાર સ્નાન કરવાથી સંસારરૂપી મેલનો નાશ થઈ જાય છે. કર્માંશ 11મું, જે મનુષ્ય પોતે ગીતાશાસ્ત્રનું અધ્યયન કરતો નથી કે કરાવતો નથી, બીજા પાસેથી જેણે તે સાંભળ્યું નથી, તેમજ જેને તેનું જ્ઞાન નથી, જેને તેના પર શ્રદ્ધા નથી ને ભાવ પણ નથી, તે મનુષ્ય લોકમાં ભટકતા ડુક્કર જેવો જ છે. જે ગીતાને જાણતો નથી તેનાથી નીચ બીજો કોઈ આ મનુષ્ય જગતમાં નથી. હવે કર્માંશ 12મું ને 13મું ને 14મું, જે મનુષ્ય ગીતામાં વાંચે છે, જે મનુષ્ય ગીતા વાંચે છે પણ ગીતાના અર્થનું મનન કરતો નથી કે તેનું આચરણ કરતો નથી, એવા પોપટિયા બાહ્ય જ્ઞાનના દેખાડાથી તેના આચાર, વર્ત, તપ, યશને ધિકાર છે. કર્મ એનાથી પાપી બીજો કોઈ જ મનુષ્ય નથી. કર્માંશ 14મો, જે ગીતામાં બતાવેલું જ નથી કે આ નારિયેળ વધારો ને ફૂલડા ચડાવો ને દીવો કરો ને અગરબત્તી કરો, એ બતાવ્યું જ નથી, તે જ્ઞાનને વેદમાં વેદાંતપણામાં નીંદેલું હોય તેનું ફળ મળતું જ નથી ને એ ધર્મરહિત છે, એને આસુરી જ્ઞાન સમજવું. કર્માંશ 15મો, જે મનુષ્ય રાત દિવસ સૂતા જાગતા બોલતા ચાલતા ઊભા રહેતા ગીતાનું અધ્યયનપૂર્વક સતત અધ્યયન, શ્રવણ અને મનન કરે છે, તે સાક્ષાત મોક્ષનો અધિકારી બને છે. કર્માંશ 16મો, યોગીઓના સ્થાનમાં, સીધી પીઠીઓમાં, શ્રેષ્ઠ પુરુષો આગળ, સંતોની સભામાં, યજ્ઞ સ્થળે અથવા વિષ્ણુ ભક્તો આગળ ગીતાનો પાઠ કરનાર મનુષ્ય અવશ્ય મોક્ષ પામે છે.
17મું, જે મનુષ્ય શ્રદ્ધાથી ગીતાનો પાઠ અથવા શ્રવણ દરરોજ કરે છે તેણે દક્ષિણ સહિત અશ્વમેઘ યજ્ઞો કર્યા છે તેમ સમજવું. ક્રમશ 18મું, જે મનુષ્ય ભક્તિભાવથી એકાગ્રત ચિત્તે ગીતાનું અધ્યયન કરે છે તેણે સર્વદેવો, શાસ્ત્રો અને પુરાણોનો અભ્યાસ કરી લીધો છે એવું માનવું. ક્રમશ 19મું, જે મનુષ્ય પોતે ગીતાનો અર્થ સાંભળે છે, આચરે છે અને પરોપકાર અને બીજાને સંભળાવે છે તે નિઃસંદેહ પરમપદને પામે છે. ક્રમશ 20 અને 21મું, જે ઘરમાં શ્રી ગીતાજીનું પૂજન થાય છે ત્યાં દૈહિક, દૈવિક અને આદિભૌતિક ત્રણેય જાતના તાપથી ઉપજતી પીડા, વ્યાધિઓ, ભય કદી આવતા જ નથી. ક્રમાંશ 21મું, વળી તેને કોઈ શાપ કે પાપ લાગતા નથી, તેની કદી દુર્ગતિ થતી નથી. તેને શરીરના છ શત્રુઓ અર્થાત કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર કદી દુઃખ આપતા જ નથી. ક્રમાંશ 23મું, જ્યાં નિરંતર ગીતાનો આનંદ પ્રવર્તી રહ્યો છે ત્યાં શ્રી ભગવાન પરમેશ્વરના અનન્ય એકનિષ્ઠ ભક્તિ ઉપજે છે. ક્રમાંશ 23મું, સ્નાન કર્યું હોય કે ન કર્યું હોય, પવિત્ર હોય કે અપવિત્ર હોય, તો પણ જે ગીતામાં કહેલી પરમાત્મા વિભૂતિનું અને વિશ્વરૂપનું નિત્ય સ્મરણ કરે છે તે સર્વદા પવિત્ર જ છે. કાંઈ પાણીથી નાહવાની કોઈ જરૂર નથી, પણ જો આ ગીતા વડે મતલબ જે છે ને જ્ઞાન ઉતરી ગયું તો પવિત્ર જ છે. કર્મ 24મું, 25મું, સર્વત્ર ભોજન કરનાર અને સર્વ પ્રકારના દાન લેનાર મનુષ્ય જો નિત્ય ગીતા પાઠ કરતો હોય તો તેને પાપ કદી લાગતા જ નથી. કર્માંશ 25મું, 26મું, જેનું ચિત્ત સદા ગીતામાં જ લીન હોય છે તે પુરુષ સંપૂર્ણ અગ્નિહોત્રી, સદા જપ કરનારો, ક્રિયાવાન તથા પંડિત સમાન જ છે. કર્મ 27મું, વળી તેઓ મનુષ્ય દર્શન કરવા યોગ્ય છે.
સંપત્તિવાન, યોગી, જ્ઞાની, યાજ્ઞિક, ધ્યાની તથા સર્વ વેદોના અર્થને જાણનાર તથા માર્ગદર્શન સમજવો. આવા માણસને એવો સમજવો. હવે કર્માંશ 28મું. જ્યાં ગીતાનું પુસ્તકનો નિત્ય પાઠ થતો હોય ત્યાં પૃથ્વી પરના પ્રયાગાદિક સર્વ પવિત્ર તીર્થો નિવાસ કરે છે. કર્માંશ 29મું. જે ઘરમાં ગીતા પાઠ થાય છે તે ઘરમાં અને દેહરૂપી નગરમાં સર્વદેવો, ઋષિઓ, યોગીઓ અને સર્પો સદા વાસ કરે છે. હવે કર્માંશ 30 તે મતલબ 32. ગીતા, ગંગા, ગાયત્રી, સીતા, સત્યા, સરસ્વતી, બ્રહ્મવિદ્યા, બ્રહ્મવલ્લી, ત્રિસંધ્યા, મુક્તવેદની ગહેની, અર્થમાત્રા, ચિદાનંદ, ભવધની, ભવનાશિની, વેદાંત્રી, પરા, અનંતા અને તત્વ અર્થ માંજરી, તત્વરૂપી અર્થના જ્ઞાનનો ભંડાર, એમ ગીતાના આ 18 નામને સ્થિર મનથી જે મનુષ્ય નિત્ય શ્રદ્ધાપૂર્વક જપ કરે છે તે સિદ્ધ જ્ઞાન સિદ્ધિને પામી અને પરિણામે પરમપદરૂપ મોક્ષ પ્રાપ્ત કરે છે. કર્માંશ 33મું. મનુષ્ય જે જે કર્મ કરે તે સર્વ કર્મ કરતી વખતે ગીતા પાઠ ચાલુ રાખવો, જેથી તે તે કર્મ નિર્દોષ રીતે સમાપ્ત થાય છે અને તેનું પૂર્ણ ફળ પામે છે. કર્માંશ 34મો. જે મનુષ્ય શ્રદ્ધામાં શ્રાદ્ધમાં પિતૃઓને ઉદ્દેશીને ગીતાનો પાઠ કરે છે તેના પિતૃઓ અતિ તૃપ્ત સંતોષ થાય છે અને નરકમાં હોય તો તેઓ સદગતિને પ્રાપ્ત કરે છે. કર્માંશ 35મો. ગીતા પાઠથી પ્રસન્ન થયેલા તથા શ્રાદ્ધથી તૃપ્ત થયેલા તે પિતૃઓ પુત્રને આશીર્વાદ આપતા પિતૃલોકમાં જાય છે. જે માણસ શ્રદ્ધાથી ગીતા લખી ગળામાં, હાથમાં કે મસ્તક પર તેને ધારણ કરે છે તેના સર્વ વિઘ્નો અને દારૂણ ઉપદ્રવો તરત જ નાશ પામે છે. કર્મ 37થી 38મો. ભરતખંડમાં ચાર વર્ણોમાંથી કોઈ પણ વર્ણમાં મનુષ્ય દેહ પામીને જે મનુષ્ય અમૃતરૂપી ગીતાને સાંભળે કે ભણે નહીં, તે હાથમાં આવેલું અમૃત તજીને દુઃખરૂપી વિષનું પાન કરે છે તેમ માનવું. અને જે મનુષ્ય ગીતારૂપી અમૃતનું શ્રદ્ધાથી પાન કરે છે તે મોક્ષ મેળવી સુખી થાય છે. હવે ક્રમાંશ 39મું. સંસારના દુઃખોથી પીડાયેલા જે મનુષ્ય ગીતા જ્ઞાન જાણ્યું, સાંભળ્યું છે, તેમને અમૃત મેળવ્યું છે, તેઓ નિત્ય સુખ પામી શ્રી હરિના ધામને પામી ચૂક્યા છે. ક્રમાંશ 49મું, આ 39મું. આ લોક, 40મું. આ લોકમાં ઘણાઓ રાજાઓ જનક રાજાદી રાજાની પેઠે ગીતાનો આશ્રય લઈ પાપરહિત થઈ પરમપદને પ્રાપ્ત થયા છે. ક્રમાંશ 41મું. ગીતામાં ઊંચ નીચ મનુષ્ય વિશેનો કોઈ ભેદ નથી, કેમ કે ગીતા બ્રહ્મ સ્વરૂપ હોય તેનું જ્ઞાન બધાને માટે એક સમાન છે. ક્રમાંશ 42મું. આવા મહા ઉપકાર ગીતા ગ્રંથના અર્થને વાંચવા, સાંભળવા તથા પણ તે જેને પરમ આદર અને આનંદ ઉપજતો નથી તે મનુષ્ય આળસને લીધે એટલે કે ચિત્ત પરોવીને ગીતાનો અર્થ બરાબર વાંચતો કે સાંભળતો કે સમજતો નથી અને ગીતાના ઉપદેશ પ્રમાણે વર્તતો નથી, તેને સર્વ ઉપલ ક્રિયા મહેનત કાંઈ પણ ફળ નહીં આપતા એ બધું વ્યર્થ જાય છે. ક્રમાંશ 43મું. જે મનુષ્ય ગીતાનો પાઠ કરી મહાત્માનો પાઠ નથી કરતો તેને પાઠ કર્યાનું ફળ મળતું નથી અને તેની મહેનત આમ વ્યર્થ જાય છે. તો ક્રમાંશ 44મું. આ મહાત્મ સહિત જે મનુષ્ય ગીતા પાઠ કરે છે તથા શ્રદ્ધાથી તેને સાંભળે છે તે દુર્લભ મોક્ષ ગતિને પામે છે. ક્રમાંશ 45મું. હે શૌનક, ગીતાનું સનાતન મહાત્મ મેં કહ્યું છે તેનો ગીતાના પાઠને અંતે જે પુરુષ આ પાઠ કરે તે ઉપર કહ્યું તે ફળ અવશ્ય પ્રાપ્ત કરે છે. તો તત્વબોધ વિશે તો અનુભવીને એકલું આનંદમાં રહેવું રે, અનુભવીને એકલું આનંદમાં રહેવું રે, ભજયા પરિબ્રહ્મને બીજું કાંઈ ન કેવું રે, એક જ જાણી આત્મા કોઈને દુઃખ ના દેવું રે, સુખ દુઃખ આવે સહેજમાં તે તો સહીને રેવું રે, ઉર્મીને બીજી ઈચ્છકણાથી અળગા રેવું રે. સમદ્રષ્ટિ સમતાને ગ્રહી આપમાં આપ ખોવું રે. આદિ મધ્ય અંત એક જ અદ્વૈત ભાસ્યું રે. આત્માના ઉદય થકી અજ્ઞાન નાશ્યું રે. વેદ જોયા, પુરાણ જોયા, સર્વ તપાસી રે. રામ નામથી કોઈ ન મોટું સંત ઉપાસી રે. સદગુરુને સેવતા મારું મનડું મોયું રે. કૃષ્ણા કહે મા પદમાં એક ચિત જ ખોયું રે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યની વચ્ચેથી આપણા ઉપર કૃપા કરી આપણને પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે તો હજી બીજા દેવી દેવતાની સંપ્રદાયમાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણીને વિરામું છું.